એલા બુદ્ધિ વગરના, મેં તને પહેલા જ કીધું તું કે હરખો બે.
તમે ગાડી લીવર મારો એમાં પછી આ ડાયરેક્ટ આમ ગઈ, આમ આંચકો મારે લે પણ. કામ હાલો હાલો, આમ આપણે કામ કરવા વાળા છે એટલે.
હું કામ કર લઈ થોડુંક. કામ કરવા વાળા એટલે તપાસ કરી કે હું છે.
હા હાલો, હા એ ટપકી ગયું લાગે રે.
આ તો બબે, એક મિનિટ, આ તો બબે લાશ છે. તું આને ચેક કર, હું આને ચેક કરું છું.
હા ના ના, હું આને ચેક કરી. આ કોલ મને જાણીતા જેવું દેખાય.
હે?
હા જાણીતા જેવું દેખાય છે.
અને મેં તને ઓલો આ શું છે?
હે રૂમાલ,
રૂમાલ. આ શું છે?
આંગળી
હે ભગવાન, અરે આંગળીના દીકરા, મેં તને કીધું કે જયા પણ આપણે કેસની એને તપાસી કરવા જઈએ ને એટલે રૂમાલ હંમેશા ધોળો હોવો જોઈએ.
તો હા આ ધોરો હું કાળો નો હાલે.
અરે આમાં ખૂનના ડાઘ હોય ને એ હરખાઈને દેખાય. હવે જા ઓલાને તપાસ કર.
હું આને તપાસ કરી તમ
અરે જા ને છોકરાને તારે તપાસ કરવાનો હોય.
પણ ભીતમાં ઘાલ દેતા નહીં મને ક્યાંક તમે. હવે
ભીતમાં જો
હું જો
ઓલાને જો તું અને એની ડેડ બોડી આ બાજુ લઈને આવ.
બેન આના હાથ હલે છે, આ જીવતા જેવું દેખાય છે.
અરે તું એની તપાસી કરી, કોણ છે, હું છે, કોણ આ બેસે ને હું કરે છે?
કોણ છો?
એ ભાઈ હું છે?
હું તમને ભાઈ દેખાવ છું?
આયો
બેન આ
કોણ છો તમે પેલા મને કયો.
અમે સી ક્રાઇમ ડીઝલ વાળા.
હા
હા, કાયમ ડીઝલ વાળા એમ કયો ને.
હા
આ બધા આવતો તમ તારે
હા, હું હાલે, હું હાલે.
એ લાશ ને ઠેકમાં તું.
લાશ ને ઠેકમાં તું.
જય માતાજી.
રામ રામ.
પણ આ
અરે આયા તો તું આ કરવા આવ્યો છો? તપાસી કરવાની છે. આગો આઈટમ. અરે ને તો ફોન નથી કોઈનો આવતો.
પણ મારા વાર વિખાઈ જાય ને એક કોઈ માં ઢીકા મારો માં હું હાટકા જેવું હું તમે આવું પતાવી દેતા નહીં મને ક્યાંક
હાઈટકો તો આમાંય બધા છે.
લાગે છે. હું
એક કામ કર, ઓલો ફોન લઈ લે એનો.
કા એને હું મારે ઘરે રાખી શું કરવું એને?
એ ભગવાન, તું ડીઝલ ક્રાઇમ ડીઝલ નો ઓફિસર છો કે શું છો? એટલે એને મારું મોઢું હું જોસ?
બેન ફોન છોટી ગયો,
અરે ફોન છોટી નથી ગયો, એને હેને લાશ ટાઢી પડી ગઈ છે, કઠણ હાથ થઈ ગયા છે, હાથ પેલા છોડાય.
લોહી કઠણ છો.
એ ભગવાન, હાથ છૂટશે.
આ બેન આ નથી મેલતી મારી કીધે.
લાય, કેટલા કાવા ભેગા થયા છે.
જાઓ તમે
આગળ જા.
મારી લેતા નહીં મેડમ તમે. મેડમ હું કઉ છું, આને પેલા જીવતી થાય ને પેલા મોઢામાં રૂમાલ ઘાલી દો, નકર ક્યાંક જીવતી થઈ ગઈ ને ક્યાંક આપણને બેને પતાવી દે.
હું કેસ તું?
અરે પણ આમ નીકળે ફોન અને આમ ગુડા, ઈ લેડીઝ ની ડેડ બોડી છે, જેન્ટ્સ ની નથી.
લેડીઝ હોય તો એટલે આપણે ખૂન કરવા વાળા, ખૂન કરવા વાળા, ખૂન ને આપણે સાફ કરવા વાળા.
ખૂન કરવા વાળા નથી આપણે, આપણે કેસ સોલ્વ કરવા વાળા છીએ, ક્રાઇમ ડીઝલ વાળા.
હા હા બરોબર છે. હા પેટ્રોલ અત્યારે છે નહીં એટલે ડીઝલ નો ઉપયોગ કરશું.
હે ભગવાન. આલે આ ફોન ગીસા માર. એમાં ગીસામાં એટલે એમ નહીં, એમાં તપાસ કર, કોઈના નંબર છે, એટલે કોનો ફોન આવેલો છે, કેટલા ફોટા પડ્યા છે, હું છે, તો હું લાસ્ટ જોઈ લઉં
તો બેન આમ તો જો ઊભા તો થાવ પણ આપણ આમાં જ લોક માર્યો.
હું છે. આયા બે હું છે. આ વાંધો નહીં, આપણા ઓફિસે દઈ દીજે, લોક તૂટી જાય.
આને હું કરું, નાખ દઉં ને હવે? ઓહો જબરી છે હો ભાઈ. પણ
તારેથી હું લેવા દેવા છે?
ઈને આમ જોવો તો ખરી, સાંડલો માંડલો નાયખું માં શું કર્યું છે કાળું કાળું હવે.
અરે ઈ આંજણ છે.
પણ ઈ નહીં, તમારી ગોઈને જ લાલ છે ઓટ જો એના.
પતી ગયું તારું?
હા
ગળામાં મંગલસૂત્ર છે, નિશાન છે, પણ એમને ગળામાં છે ને નિશાન? નિશા મને એ કઈ સમજાતું નથી. ગળામાં છે ને નિશાન છે
પણ મારો માં તો ખરી બેન, ન્યા હાવ મારું મગજ ખાલી કરી નાખ્યો તમે. તમને હું સમજાવી દઉં છું, જો મારો મગજ હલી ગયો ને
તો
તો હું મરી જાય ની ગોઈને.
અહીંયા આવ.
આ બેન
તને શું લાગે છે? અરે અહીંયા ફોન દે. તને શું લાગે છે?
આ પણ એમાં ફોન આવે ઈ તો જોવો તમે પેલા, કયું નો ઘૂર ઘૂર થાય. બેના ફોન મને દઈ દેજો પછી લાશ પતી જાય ને પછી.
હાલો,
હા બોલો.
કોણ બોલો?
એ આ છોકરી મારી ખોવાઈ ગઈ છે, બે દિવસથી જડતી નથી.
છોકરી તમારી ખોવાઈ ગઈ, જડતી નથી?
હા,
હવે એ જિંદગીમાં ક્યારેય નહીં જડે.
આ શું થયું?
હે ઈ ઉપર છે.
ક્યાં છે?
તમારી છોકરીના રામ રમી ગયા.
શું વાત કરો?
હા જિંદા લાશ મળી આયા.
તો આ તું વાત કરીશ?
લાવો
લાવવાનો દીકરો છે, શાંતિ જ બેહીને આમ હરખો બે. હલો,
હા બોલો. આ ક્યાં આવી અમે, ક્યાં કે છે ઈ?
ઈટુનો ભઠ્ઠો જોયો?
હા હા,
ત્યાં આવી જાઓ, તમારી છોકરીની લાશ પડી છે.
આ ભંગાર વાળો ભઠ્ઠો જોયો એને કઈ?
તમારી છોકરીની લાશ પડી છે
લે હા, તે હાલો હમણાં આવી, હાલો ને.
અને બે માણસ આવી જાઓ, એકલા ન આવતા. અલે છોકરીના બાપાનો ફોન હતો.
બેન તમે સારું માલ લીધો મને.
અહીંયા જો, દેખાય તને કઈ? અરે પણ એટલા બધે નહીં. આ ગળામાં નિશાન તને દેખાય કઈ?
હા આ છે ને આ આવડા જો આ ગળામાં ઓલું પહેર્યું ને એમાં થઈ ગયું લાગે.
બોઘા જેવો પણ. મને તો આ શેષ આ કેસની હે ને જડ ક્યાંથી જડતી નથી. હું હલે આમાં?
પગ અહીંયા બેન, પગમાં.
હે ભગવાન, તું પેલા તો બેન કેવાનું બંધ કર. મેડમ કેમ મેડમ?
હા મેડમ.
અને ઊભો થા.
કા બેન, હું થાકી ગયો, ગયું નો ગાડીમાં બેઠો બે વાગ્યા.
બેહી ગયો છો હાવ આમ. ઊભો થઈ જા,
આ બેન મારા લુગડા ફાટી જાય.
ઊભો થઈ જા.
આમ જો મારા લુગડા જો તમે આવો અડોમાં તમે મને આવો.
તને નથી લાગતું આ કેસમાં કાંઈ ક્યાંક ને ક્યાંક એવું કાંક લોચો લાગ્યો હે જેના લીધે આ છોકરીનો જીવ ગયો હે?
ઈ તો એટલે જ તો જ ગયો હોય ને જીવ કાંઈ યાર, એમને એમ થોડો જીવ વયો ગયો હોય બેન, તમે શું વાત કરો?
મારી પાસે કઈ શબ્દ નથી તને કેવા લાયક, નકર તો હું તને એવું કેત એવું કેત કે કઈ કેત નહીં.
શું કે હે?
હા, એક કામ કર, ચપ્પલ ચેક કરે ના બધા ચપ્પલે ચપ્પલે મારી હોય.
હે બેન,
અરે આને માખ્યું જો ને મોઢે અડે હે.
કઈ ઠીકાની ટાઈટ લાગતી હોય બેન. આડત્રી બેન, સંપલું મેડ ઇન ઇન્ડિયા નું હે.
અત્યારે શિયાળો હાલે હે. અરે ચંપલાથી તારે હું લેવા દેવા છે? ચંપલા ઉપર જો કોઈને ચામડીને નિશાન નથી ને.
ચામડી તો ઠીક, પણ આમાં ગારો સોઈટો.
એ ભગવાન,
બેન તમે એને અડોમાં જાજુ નો અડાય.
કા
આપણે કોઈ આ બોલ શું કેવાય આમ આમ કરતા સીઆઈડી થી આપણે તો ક્રાઇમ ડીઝલ થી.
સીઆઈડી નથી?
હાચું.
હા, તું બાકી ક્યાંય નો ક્યાંય ધોયડો જાસ.
હા હા બેન, આ સંપલું તમારા કામનું છે, માપનું છે. જો
અરે મૂક ને, તારે શું કરવું છે?
બેની સંપલું મોંઘા માયલું છે, આપણને કેસ લડવાના તેટલા પૈસા મળતા નથી.
તારે એનથી હું લેવા દે? તો તારે સંપલા વેચીને કેસ લડવો છે?
સંપલા વેચીને આપણે ખાવાના જે છે ઈ થોડાક.
હવે આ ડેડ બોડીને એક કામ કરી.
હા બોલો, આ છોકરીને કેમ હુવાઈ છે?
એ ભગવાન,
હા, એ ગાંડા જેવું લાગે
તારી કમી ઓછી હતી ઈ લોકો આવ્યા.
તો આ કોણ છે?
માણા.
એમાં એવું છે, આ છોકરીને બહુ નીંદર આવતી હતી ને એટલે કીધું હવે હુઈ જા, અમે તારું ધ્યાન રાખીને માખી ઉડાડી છી.
હા પણ બેન માથા માલ લેતા નહીં તમે, મારું માથું આજ પૂરું કરી નાખશો મને લાગે.
તો તમે કોણ છો?
હું
એ પોલીસ વાળા હે ભાઈ, સીઆઈડી
પોલીસ વાળા સીઆઈડી નહીં અમે સાહેબ. હું એ બેન,
એ ભગવાન, ક્રાઇમ ડીઝલ.
હા
ક્રાઇમ ડીઝલ વાળા.
હા, એ ભગવાન,
એટલે ડીઝલ વેચો છો તો?
અમારું નામ છે.
તમારું નામ હું?
એ રાધા છે મારું નામ. આના કોને હું રહેવી છે ને હું અમને બરકાવ્યા?
ઊભા થાવ. કેમ કે હું હે ને આ પડદો હટાવીશ ને એટલે તમને એવો ઝટકો લાગવાનો, એવો ઝટકો લાગવાનો હે કે જમીન હે ને ખસકી જાહે.
આ જોરદાર બેન ખસકાવી નથી મને લાગે છે. આ બેને લાલી કરી ને એને લાલી કરી, એની છોકરી જ છે 100%.
અરે તું શાંતિ રાખ ને.
એ મારી છોકરીનું કેતો ને હો, મારી છોકરી તો ફરવા ગઈ.
ફરવા ગઈ છે? ક્યાં ગઈ છે?
એ એની સહેલી પાસે ગઈ.
બેન પડે કે સહેલી?
બેન આગળ જાવ તો
એ બેનપણી સહેલી એક જ આવી. તમે કહો
અરે તું આમ રે ને પણ.
આપણને એની લાજ દેખાડજો ને એટલે થઈ ગયું પાણી પાણી
જો આ કોણ છે?
આય ઢપકી ગયું.
આ કોણ છે?
આ છોકરી છે મારી પાસે, આમાં શું થાય?
એલા બાઈ છે.
કાંઈ ન થાય હવે.
એટલે મને એમ લાગે તમે નથી મરવી ને તમારી છોકરીને.
ના રે ના, અમે હું લાન મરવી.
હાથ કાતિલ લાગે છે મને, એટલે જ
હા, પેલા તો આને ગિરફ્તાર કર.
લે આવો છે તમારો ન્યાય છે તો અમારી છોકરી ગઈ ને અમને ગિરફ્તાર કરવાની.
તેના હું એ કરવું
પણ તો તમને કઈ થયું ને? તમારી છોકરી આ મરેલી પડી છે, આ તમારી બાયડી આ બેભાન થઈ ગયેલી છે.
કઈ? અને જો પાછું ફોનમાં વાત કરી તો કે કાંઈ વાંધો નહીં કે લે.
કાંઈ વાંધો
નક્કી દાળમાં કાંઈક કાળું છે, સમજો તું? નક્કી કાંઈક દાળમાં કાળું છે.
એ ડાયર કારી બારી ધીરે અને આ સો અમારે બધાને ઊભા કરો.
પેલા તો આને લઈ લે.
આ હું
હે, આવો.
ઉઠતા હે શું છે તે તમને શું લાગતું હતું? અમારી શરત હતી એવી કે ભાઈ તારે 12 કલાક હુવાનું અહીંયા.
તો હું
શું થયું બા? ક્યાં હું?
બેન આને,
આ ડોક્ટર લાગે, ડોક્ટર ખૂબ ખૂબ આભાર તમારો ડોક્ટર.
કોણ છો તમે?
એ ભગવાન, એ હું ડોક્ટર નથી
બેન આને હું કઉ છું,
તો
અને મારી પાસે કઈ હેને અત્યારે હથિયાર નથી. આને બંદૂકે દઈ દે અને તમને બંદૂકે દઈ દે, આને બંદૂકે દઈ દે. અત્યારે તો હેને ક્રાઇમ ડીઝલ વાળાને ગુમરાહ કરવાના કેસમાં અંદર લઈ જા બધાયને.
એ બંદૂકે તો તમને મારવાની જરૂર છે. તમે આવી બાબતનો ફોન તમારે અમને કરાય?
હા
અમારી
અરે પણ અમારી હાથમાં ડેડ બોડી આવે તો અમારું કામ છે, અમે અમારી ડ્યુટી કરી છે.
બેન આ જ હતો જો ઓલો કયું કેવા વાળો.
એને લઈ લે અંદર.
ઓલું ચંપલ લઈ તો અહીંયા.
પેલા છોકરીને લે, છોકરીને બાપાને લે.
ના બેન આને હું થાય છે પણ
ભૂત ક્યાં ભૂત?
હાલો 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 હંધાઈ.
આ કેવા વાળો એટલે ડાયરેક્ટ ન કરે.
હાલો.
અરે શું થયું? પણ મારી વાત તો સાંભળો,
હા હા, એ બધું જેલમાં જઈને. હાલો,
એ તમે મને હાથ અડાડતા નહીં હો.
મારી વાત તો સાંભળો, હું તમને કહું.
આરામથી નીંદર કરવા દઈશ જેલમાં જઈને. હાલો.
અરે હું નિંદા નહોતી કરતી, પણ
એ
એલા તું પણ ઊભી લાઈવ સ્ટ્રીમ કરું.
હું અહીંયા ફોનમાં વાત કરતી હતી ને તો કોકે મને મૂંગો દઈ દીધો હતો, તો મેં કીધું મને મારી નો નાખે ને તો મેં કીધું હુઈ જાઉં, તો મને નીંદર ચડી ગઈ અહીંયા.
હા, હવે નીંદર હે ને હરખાઈની જેલમાં જઈને કરજે. હાલે,
તો તમે કેમ આવે તેમને જેલમાં જવા દેહો?
ઈ તો હવે વાંધો ન્યા જઈને ફેસલો કરશે.
ઓલો ચંપલ તો લઈ દે મને.
હાલો.
એ તમે તમારા મનમાં સમજો.